નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, સરકાર આખરે ઝૂકી કે OPS લાગુ પરિપત્ર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવે છે OPS અંગે. તો મિત્રો, જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે રોજના રોજ એક અપડેટ મેળવવા માટે ડીઆર HRA અને ત્યાં કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બનશે બંને છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, બધા સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, બિન સરકારી અનુદાનિત શાળામાં વગૅ૩ અને વગૅ૪ના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા અંગે માહિતી બાબત પરિપત્ર છે. ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં પ્રાથમિક ગ્રાન્ટની પ્રાથમિક શાળામાં વગૅ૩ 4ના કર્મચારી શિક્ષણ વિભાગના સંદર્ભપત્ર સાથે નાણાં વિભાગ 26/11/24ના પત્ર નાણાં વિભાગના 8/11/24ના ઠરાવ અનુસાર પાત્ર ધરાવતા અધિકારી કર્મચારી જૂની પેન્શન લાભ આપવા આ બાબતે ઠરાવની અનુસાર પાત્ર ધરાવતા હોય તેવા બિન સરકારી અનુદાનિત શાળામાં વગૅ૩ 4ના કર્મચારી વિગતો સાથે સામેલ પત્ર 1 મુજબની એક્સેલ શીટ એટલે મેં અક્ષર તૈયાર કરવામાં આવે છે. હાર્ડ કોપીમાં વિગતો માહિતી નિયત નમૂના તૈયાર કરી છે. જાણકારી જવાબદાર કર્મચારી ડીન 1માં વિગતવાર માહિતી નિયત નમૂના સોફ્ટ કોપીના કચેરીના ઈમેલમાં મોકલી દેવામાં આવશે. મિત્રો, ઈમેલ મોકલી હાર્ડ કોપી કુલ 2 નકલ અલગ અલગ ફાઇલમાં કચેરીમાં માધ્યમ શાખામાં મોકલી આપવામાં આવશે. જો કોઈ માહિતી મોકલવામાં રહી જશે તો ભવિષ્યમાં જે કોઈ પ્રશ્ન ઉપસ્થિત હશે તો જવાબદારી સંબંધિત શાળાના આચાર્યની રહેશે. તો મિત્રો, જોઈ શકો છો તમે કે નોંધ પણ આપેલી છે કે આ સાથે મામલે એક્સેલ શીટમાં પત્ર 1માં ફિક્સ પગાર સેવન જોડાયેલા હોય તેવા અને હાલમાં ફરજ બજાવતા હોય તે ઉક્ત ઠરાવના અનુસાર પાત્ર ધરાવતા હોય તે વગૅ³ 4 કર્મચારીની વિગત પત્ર 1 પ્રથમ સેવા જ ભરવાની રહેશે અને પ્રથમ સેવા દ્વિતીય સેવામાં જોડાયા પત્ર 1ના બીજી સેવા બાબત વિગતો ભરવાની તારીખ. દાખલા તરીકે કોઈ શિક્ષક તરીકે નિમણૂક પામ્યા બાદ મુખ્ય શિક્ષક જોડાયા હોય તો દ્વિતીય સેવાની વિગત ભરવાની થાય, અન્ય પ્રથમ સેવા ખાનામાં જ વિગતો ભરવી. તો મિત્રો, જો તમે જોઈ શકો છો પરિપત્ર તો આ છે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે સેક્ટર નંબર 19 ગોધરા ખાતે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, તમે કહ્યું તેમ જો જોઈ શકો છો તમે જે બિન સરકારી શાળામાં વગૅ³ 4ના કર્મચારીઓને પેન્શન યોજનાનો લાભ આપવા અંગે ચેકલિસ્ટ છે. તમે જોઈ શકો છો મિત્રો, પત્ર 1 છે, એમાં સેવા પોથી પ્રથમ પાનાની પ્રમાણે નકલ આ મિત્રોમાં જે વિગતવાર તમારે ભરવાની રહેશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.